નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભરૂચ રેલવે સ્ટેશને ચાલુ ટ્રેનમાંથી ઉતરવાના પ્રયાસ દરમિયાન મોતના મુખ તરફ ધકેલાઈ ગયેલી એક મહિલા માટે રેલવે પ્રોટેક્શન ફોર્સની એક મહિલા કોન્સ્ટેબલ દેવદૂત બની હતી. ટ્રેનમાંથી ઉતરતી મહિલા કચડાઈ જાય તે પહેલા તેને સલામત પ્લેટફોર્મ તરફ ખેંચી લઈ તેનો જીવ બચાવ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ભરૂચ આરપીએફ વિભાગમાં મહિલા કોન્સ્ટેબલ તરીકે રોશન સિંઘ ભરૂચ રેલવે સ્ટેશને ફરજ પર હતા, ત્યારે પ્લેટફોર્મ ડ્યુટી દરમિયાન એક મહિલાનો જીવ જોખમમાં જણાયો હતો. ત્યારે ગુજરાત એક્સપ્રેસ ટ્રેનમાંથી એક મહિલા ચાલુ ટ્રેન પર ઉતરતી વખતે લપસી જવા પામી હતી. આ સમયે રોશની સિંઘ નજીક હતા, જેમણે મહિલાને બહારની તરફ ખેંચી તેનો જીવ બચાવ્યો હતો. ત્યારે મહિલા પોલીસ કર્મીની બહાદુરીની જાણ વડોદરા ડિવિઝનલ રેલવે મેનેજર જીતેન્દ્ર સિંઘને થતા તેઓએ રોશની સિંઘને પુરસ્કાર આપવાની પણ જાહેરાત કરી છે.